નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદ અને મુંબઈ સેન્ટ્રલ વચ્ચે પશ્ચિમ રેલવે પર આજે વંદે ભારત સ્લીપરના પ્રોટોટાઇપ રેકની ટ્રાયલ હાથ ધરવામાં આવી હતી. 16 કોચ ટ્રેનમાં 11 એસી, 3 ટાયર કોચ, 4 એસી, 2 ટાયર કોચ અને ફર્સ્ટ એસી કોચનો સમાવેશ થાય છે, જે તમામ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે, જેમ કે પ્રકાર એ અને સી ઉપકરણો માટે અલગ charging point, foldable snack table, એક સંકલિત લાઇટિંગ સિસ્ટમ અને લેપટોપ ચાર્જિંગ સેટઅપનું પણ સુવિધા ઉપલબ્ધ છે.
2:30 सुटेल. 129 1292 12931 down double decker AC express, platform क्रमांक 5 वर 2:30 सुटेल. 12 down double decker AC express, platform क्रमांक 5 से 2:30 पर रवाना होगी.